Matrubhumi News, માતૃભૂમિ કી આવાઝ, માતૃભૂમિ કે લીએ.
જામનગર શહેર અને જિલ્લામાં આજથી નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થયો છે. શહેર અને જિલ્લાની તમામ સરકારી તેમજ ખાનગી શાળાઓમાં વિદ્યાર્થીઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. શાળાઓમાં ઢોલ, નગારા અને બેન્ડબાજાના સુરો સાથે વિદ્યાર્થીઓને આવકારવામાં આવ્યા. આંગણવાડી અને નર્સરીમાં પણ નાના બાળકોની કિલકારીઓથી વાતાવરણ ગુંજી ઉઠ્યું. કેટલીક ખાનગી શાળાઓમાં ટ્રસ્ટીઓ અને શિક્ષકો દ્વારા શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.
જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી અને જિલ્લા શિક્ષણાધિકારી. હાલ Right to Education two thousand nine અન્વયે જે પચીસ ટકા બાળકોને પ્રવેશ આપવામાં આવે છે, તે અંતર્ગત જામનગર જિલ્લામાં ટોટલ ગ્રામ્ય વિસ્તારમાં તેરસો ને બાર જેટલી જગ્યા છે એ ફાળવવામાં આવે. તે પૈકી અત્યારે હાલ બારસો ને એકત્રીસ વિદ્યાર્થીઓએ બીજા રાઉન્ડના અંતે પ્રવેશ મેળવેલો છે અને ત્રીજો રાઉન્ડ છે એ અત્યારે પ્રગતિમાં છે. એ જ રીતે શહેર વિસ્તારમાં સાતસો ને ચોપન જેટલી જગ્યાઓ ફાળવવામાં આવે, જેમાં સાતસો ને ચુમ્માલીસ વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવેલ છે અને આ ત્રીજા રાઉન્ડમાં અન્ય બાર વિદ્યાર્થીઓ પણ પ્રવેશ મેળવશે. આ વખતે જામનગર જિલ્લામાં ધોરણ એકમાં અંદાજિત આઠ હજાર છસો જેટલા વિદ્યાર્થીઓ પ્રવેશપાત્ર બને છે, જેનો પ્રવેશોત્સવ આગામી સમયમાં અંદાજિત અઢાર, ઓગણીસ અને વીસના રોજ યોજાનાર છે. એ જ રીતે બાલવાટિકામાં સાત હજાર છસો ને આડત્રીસ જેટલા વિદ્યાર્થીઓ છે એ પ્રવેશપાત્ર બને છે. ધોરણ નવ અને અગિયારમાં પણ હાલ પ્રવેશ પ્રક્રિયા ચાલુ છે. અંદાજિત ચાર હજાર જેટલા વિદ્યાર્થીઓએ ધોરણ નવમાં પ્રવેશ મેળવેલો છે આપણી સરકારી અને અનુદાનિત સંસ્થાઓમાં. એ જ રીતે અંદાજિત પંદરસો જેટલા વિદ્યાર્થીઓએ ધોરણ અગિયારમાં આપણી સરકારી અને અનુદાનિત શાળાઓમાં પ્રવેશ મેળવેલ છે.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.